અચાનક જાવાનું થયું છે.
વાહ, બધા માણસો વીઆઈપી માણસો જાય.
ક્યાં જવાનું? મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર ને રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે અમારા ભાઈ છે ને રમતે થોડાક સીડા છે. નીરુ બેન, બેન નીકળો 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 નીકળો. નહીં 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 હેડો. હે જો બાવણું દીધું, ઓ અંધારું થઈ ગયું. ભગુ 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 ભગુ. આ છે ને મારા પ્રતિકભાઈ એક ધારા બાવણું દઈ દેશે, તો થોડીક ધ્યાન રાખવું પડે એમ, કેમ કે એકવાર આગળ દેવાય છે ને પછી ખુલે એમ નથી. તો આ ભાઈને એક ધારો છે ને આજ હારે રાખવાનું છે. કા ભાઈ? હાલો દાદા શું કામ કરે, હાલો જોવા જઈ. હાલો આજે આપણે શું બનાવવાનું છે? ઝૂંપડું બનાવીએ ભે હાટો કા ગંગોનો ને હાટો. તો આ એક થાંભલી નાખી દીધી અહીંયા, એક અહીંયા નાખી દીધી. તો આ રીતની થાંભલી નાખીને હવે ગંગો હાટો ઢાળિયું બનાવવાનું છે. ભાઈ તું શું કરે? ના ના એ તને બતાવે. કાં જવું? ના ફૂલડા તોડવા? હે હા ના દાદા કાં છે? દા દાદા કાં જા? દાદા ના જા. દાદા જો ઓલી પર મારા પપ્પા છે ને ઓલી પર સેડા છે, કેમ કે ના નાખવા પડે કે નહીં, આ લાકડા ફીટ કરવા પડે કે નહીં, એટલે અમારે નળિયા હેરખા કરે છે એ બધું છે. હા ભાઈ દાદા, દાદાને કે ને દાદા કેટલી દાદા અમારા પતિભાઈ અહીંયા રમે છે એવું બધું છે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આ કેટલા મારા બા લાંબા છે ને તો જ અંબાય, અમારથી તો અંબાય નહીં. આ બધું કેટલું ઊંચું થઈ જાય નહીં બા, ઢાળી ઊંચી ન થઈ એટલે જ કહું. ફેમિલી બે નળિયાની જરૂર હતી તો બે નળિયા લઈ લીધા. અને આમ જો અહીંયા ઠેલી લઈ લીધી એવું બધું છે. એક નળિયા બાપા કામ મૂકવા એમ કીધું કે બે નળિયા લેવાના હતા, કેમ કે કેમ કે છે ને ઓલા અમારા મકાનના નળિયા છે ને બે ખહી ગયા, તો મારા પપ્પા હેરખા કરવા હાટું છે ને બે નળિયા મૂકવાના છે, નળિયા લઈ લીધા. જો નળિયાને એવું બધું લઈ લીધું. અને આજ છે ને હાવ ગરમાહટ બહુ છે, વરસાદ આવવાનો છે ને એવું લાગે છે. એમ જો મારા બા હતા ને ખાટલો ઢાળીને ના બેઠા, કેમ કે ગરમી એટલી થઈ એવું બધું છે. આજ ગરમી છે ને એટલે ઘડીક પાછો પોરો ખાઈ લે. ગંગુને ઢાંકી દીધી છે. ગંગુ ગંગુને હવે સારું થઈ જાય ઢાળ્યું. તાલપત્રી પેલા નાખવાની છે, પછી એની માથે છે ને લાવશું અમે નારેલીના પાના ને એવું બધું, લાકડા ને એવું બધું નાખશું. પેલા તો છે ને તાલપત્રી મારા પપ્પા કે નાખી દેવી છે. ઓહો હો બા બા આમ તો જો છોકરો છોકરો જો તમે.
જો આમ વટ પડે છોકરાનો, એટલે આને શું ખબર પડતી, એ અમારી ધ્યાન રાખે અમે કેવું કામ કરીએ. ઈ ઢાળિયું બનાવતા અને અમારે છે ને જવાનું થયું છે મોવા, અચાનક જવાનું થયું છે. અગર કઈ જવાનો મેળ નતો, પણ હવે અમે જઈએ છીએ. આમ જો અમારા પતિકભાઈ અહીંયા છે, તમે ઢાળિયું બનાવી જાઓ હો. હો ગંગવા હાટો ઢાળિયું બનાવશો ને? હે ગંગવા હાટો ઢાળિયું બનાવશે પતિકભાઈ. એમાં ટાટા કહી એને મૂકીને જવાના છે ભાઈને. હા આની સાથે દેવરા જાય ના ન જવાય કા? તો અમારે છે ને હવે જવાનું છે મોવા. અમે બે બેનો જઈએ છીએ. જો મની બેન છે, અમે બે બેનો જવાનું થયું છે અચાનક, કઈ જવાનો કઈ મેળ નતો, પણ હવે તોય જઈએ છીએ મોવા અને મોવા જઈને હવે મળીએ. ફાઇનલી ફેમિલી જોટણ આમ તો પોગી જશે દવાખાને, કેમ કે દવાખાનાનું થોડુંક આમ તો કામ છે ને નાનું હોય એવું, એટલે દવાખાને આવીએ છીએ અમે બે બેન. કા તો થોડુંક કામ બાકી છે તો કામના કમ્પ્લીટ કરી નાખીએ પેલા. આમ જો અટાણમાં તો કેટલી અહીંયા ગળદી હોય હોસ્પિટલમાં. તો ફેમિલી છે ને આજ તો હાવ થાકી ગયા. દવાખાને કેસ લખાવવામાં કેટલી વાર લાગી, કેસ લખાવી લીધો તો પાછો બતાવવાનું છે ના વાર લાગી ગઈ, એવું બધું છે. ના બહુ ટ્રાફિક છે ને એટલે બહુ મજા નહીં આવતી, એવું બધું છે, વારો જ નહીં આવતો ને એમાં થોડુંક આ માસ્ક રાખવું પડે, કેમ કે આ છે ને દવાખાને છે ને એક તારું ઉધરસ તાવ ને એવા બધા બહુ વાયરા છે કે નહીં, એટલે પછી માસ્ક તો રાખવું પડે, બીક લાગે તાવને ને એવું બધું છે. મને તો સારું છે, પણ અમારા બેનને થોડુંક કેટલા વીસ દિવસથી એક ધારું માથું દુખે ને તમારા બાકી તમે હોસ્પિટલ જઈને દવાખાને બતાવી લો એ કે અહીં ટીકડી પીધે સારું નથી થતું, તમારે બાકી કાંઈક નસ કે કાંઈક દબાતી હોય કે શું વાંધો હોય કે નક્કી નહીં કે તમે બતાવી લો એમ. તો એટલે હું ને પ્રતિકના મમ્મી આવ્યા છીએ અને મને કાંઈ વાંધો નથી, પણ પ્રતિકના મમ્મીને માથું દુખે છે ને એટલે આવ્યા છીએ. તો પ્રતિકના મમ્મી છે ને વાટે ના વારામાં ઊભા છે ને હું કહું હું છે ને પાણી પી આવું, કેમ કે ફ્રેશ થઈ આવું. કઈ ને એક તારી પબ્લિકમાં ને પબ્લિકમાં બેહવાનું બેહવાની આમ જગ્યા નથી, એટલી બહુ ટ્રાફિક છે આજ તો. તો છે ને હવે ઘડીક પાછા જઈએ, નકર બેન ગોત છે કે કાંઈ જાય એમ. તો હું પાછી જાઉં હવે બેન પાસે. દવાખાનાનું કામ હતું તો કમ્પ્લીટ થઈ ગયું છે અને નસ દબાતી એમ કહેતા અને દવા આપી દીધી. અને સંદીપે મારા હાટુ હું લીધું ગેસનો બાટલો.
સોટે સિલિન્ડર. તો જય માતાજીના રામ રામ ફેમિલી ને. તો આજ તો બધા મોવે ભેગા થઈ ગયા. બોલો આજ કેવા બધા માણસો, વીઆઈપી માણસો.
તમને થોડી ખબર હતી, આ તો અચાનક આવવાનું થયું હતી.
એને સિલિન્ડર લીધો ચા બનાવવા, ચા બનાવવા.
સા બનાવવા કેવો છે
આ કેમ તરડો છે?
એ રેવાય જો, ગલ્લો છે ગલ્લો.
હે ગલ્લો છે આ તો પૈસા ખિસ્સામાં ખૂટી જાય તરત ફૂકી જાય.
હા આ એ પ્રતિકના મમ્મીની છે. હે હા તો ફેમિલી મેં સાઈને છે ને નાનો ગેસનો ચૂલો લીધો, કેદુનો લેવો લેવો કરતી, પણ આજે ઓલા ગેસનો બાટલો લીધો.
ગેસ નો ચૂલો નો કહેવાય.
હા ભૂલાઈ ગયું, સોરી.
હા,
આ જો કેટલા બધા ગોળા ને એવું મસ્ત મસ્તનું છે ને, તો મેં ગેસનો બાટલો લીધો, નનકો એવો નનકો એવો રેવા જો મને
આ કઈક પસડે.
પૈસા
કાંકરા હોય બીજું
તો જાય વળી ગઈ દવાખાનામાં, દવાખાનામાં મોડું થઈ ગયું, જવા દે તો હલો જવું છે ને.
હવે ભાગવાનું હોય ને, મોડું થઈ જાય ઘરે.
હા, ક્યાં જવાનું? ફાઇનલી ફેમિલી જોટાણે ઘેર પગી જશે અને ઘેર પગવામાં થોડુંક મોડું થઈ ગયું છે. આજ છે ને મારા બા રોટલા કરે. શું કબા કેટલા કેડા? બે કેડા. મારા બા રોટલા બનાવે છે આજે, કેવડા મોટા મોટા જો તાવડીને હાર હાર બનાવે આજ મારા બા રોટલા. બા લાવ ઘડું. આજે જો મારા બા ટીપે રોટલા. આજે મારું મોડું થઈ ગયું બા, વાર જ નતો આવતો હાવ, કેટલી વારે વારો આવ્યો. પતિકભાઈ હુરાઈ દીધા પતિકભાઈને.
હુઈ ગયો રોઈને.
લે રડતો હો તો.
ના રે ના, હું તો હાલા ઈ કે હેલો ખાવો, આમાં હેલો ખાવો, હેલો ખાતો ખાતો બેઠો બેઠો હુઈ ગયો.
હા
તો ઈ થાય હવે.
લે અટાણે ફેમિલી હુઈ જશે, અંધારું થયું ને અમારા પતિભાઈ હુઈ જશે, એવું બધું છે. ને ઢાળિયું કમ્પ્લીટ કરી નાખ્યું કબા, ઢાળિયું બની ગયું ને, ઢાળિયું બનાવી નાખ્યું છે. ને હવે છે મારા બા રોટલા બનાવે છે. સંદીપ છે ને અટાણે અગરબત્તી કરવા ગયા છે, તો ધૂપ દીવા કરી લે, પછી વાળું પાણી કરી લઈએ. એટલે વાળું પાણી કરી લીધા, વાળું પાણી કરી અને અટાણે જો આવી જશે. અને અટાણે છે ને અમારા ભાઈ અહીં રમે છે, કેમ કે નવા નવા ચપ્પલ લાવ્યા છે આજે. બતાવ્યો તો ભાઈ કેવા લાવ્યા, મસ્ત મસ્ત કલરના લાવ્યા છે હો, મસ્ત મસ્ત ચપ્પલ લાવ્યા હો અમારા ભાઈ હાટું. તો જે અટાણે એ રમે છે. કા ભાઈ થાય તને? લે એ તો એની ગાડી બની ગઈ. તો ભાઈને જો ઘડીક રમાડીએ. તો બસ હવે આશા છે કે આજનો vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં હો. એમાં કરાય. હા વાહ, એ સારું આવડે હો, નવા સપડાની ગાડી કરી નાખી આજ તો. લે આજનો વિડીયો અહીંયા સુધી જોવા માટે તમારો બધાનો આભાર. તો બસ હવે આશા છે કે આજનો vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધા, આવજો, બાય બાય.